હેલો ગાઈઝ, હું છું Trupti Vachhani from Krish organic sales agency ઉપલેટામાંથી. આજે સીડ ટુ હાર્વેસ્ટિંગના પ્લોટની અંદર અને આજની તારીખ છે સોળ નવ બે હજાર ને ચોવીસ અને આ ફિલ્ડ આપણે કરીએ છીએ અને આપણી સાથે છે આપણા વિભાસભાઈના ભાગ્યાવાળા અને એની આપણે કઈ કઈ ટ્રીટમેન્ટ કરી છે. આપણે છે ને અંગના ગોલ ખાતર છે ને એ ભરેલું છે જે પાયાની અંદર, અને મેનમાં મેન વસ્તુ કોઈ પણ ઓર્ગેનિકમાં આવવા માટે પહેલાં પહેલું પાયા બેઝિક છે. તો પાયા બેઝિકની અંદર આપણે જે અંગના ગોલ ભરેલું છે અને એની સાથે ડીએપી નાખેલું છે અને આપણી સાથે જે છે ને એ ત્રીજા વર્ષનું, આપણે ત્રણ વર્ષથી આપણી સાથે જોડાયેલા છે. તો તમને કેવું લાગ્યું આની અંદર?
સારું લાગ્યું અમને. અમે કાયમ આ ખાતર વાપરીએ, આ પાયાનું ભરેલું છે.
કેટલા કેટલા વર્ષથી આ વાપરો છો?
બરોબર. ત્રણ વર્ષથી.
ત્રણ વર્ષથી આપણે જેમ કહીએ એમ જ કરીએ છીએ, બરાબર ને?
હા, બસ.
અને મગફળીની અંદર બધાની મગફળી ને તમારે મગફળીમાં શું ફેર છે?
સારું છે, વાંધો નથી અમારે.
આ પાયાનો આ આ ખાતરનો ડિફરન્ટ બહુ સારો છે ને?
હા, ના, બહુ સારો.
અને તમે આના પેલા જીરું કરેલું હતું ને? તો જીરું કેવું થયું હતું શિયાળાની અંદર?
હા, કરેલું. જીરું આઠ આઠ મણ થઈ.
સાત આઠ મણ.
હા.
જોયું ને કે આઠ આઠ મણ જીરું થયેલું હતું અને પછી પાયા અંગના ગોલ ખાતર જે પાયામાં આપણે ભર્યું હતું અને પછી સીડ ટુ હાર્વેસ્ટિંગ કરાવેલું. સીડ ટુ હાર્વેસ્ટિંગ ની અંદર એ બી જેમ જેમ ડોઝ જોઈએ છે એ રીતના આપેલા. તો તમે મને મગફળી કાઢીને આ પાસઠ દિવસની સમથિંગ હશે ને મગફળી, પાસઠ દિવસની આસપાસની છે ને વાવણીની, તો તમે એકાદા છોડ ઉપાડીને બતાવો છો કે અંગના ગોલનું રિઝલ્ટ કેવું છે એમ.
હા, પાંસઠ દિવસ. હા.
ફેરી નાખો. જો હજી તો એમાં ગાડાની સંખ્યા છે અને એકદમ મસ્ત છે.
હમ. હજી ચાલુ.
આમ ઉપર નીચે કરો. બધાની કમ્પેરિઝનમાં આપણે સારું છે. આવા વરસાદ પડ્યા આ વર્ષના વરસાદ તો એમ કહીએ ને કે રેકોર્ડ બ્રેક વરસાદ છે.
હમ.
તો તો તમે પણ જો આવતા વર્ષની અંદર પ્લાનિંગ કરતા હોય, શિયાળુ પિત્તની અંદર પ્લાનિંગ કરતા હોય તો ખાસ કરીને યાદ રાખજો અંગના ગોલ્ડ. અને આપણો મારો નંબર છે nine four two nine five six seven six five zero. જો કોઈને વાપરવું હોય શિયાળુ પિત્તની અંદર જે નેક્સ્ટ પ્લાનિંગ કરતા હોય કે ઉપરથી બી ડોઝમાં નાખવું હોય કોઈને કપાસની અંદર તો બધી જ જગ્યાએ ચાલશે. તો ખાસ કરીને નોંધ લઈ શકો છો. અને આ દાણાદાર ફોર્મની અંદર છે અને એક ટોલી ખાતર બરાબર વાપરવાનું છે. તમે છાણિયું ખાતર એક ટોલી જ્યાં વાપરતા હોય ને એની બાજુમાં આ ખાતર વાપરવાનું છે અને એના રિઝલ્ટ બહુ સારા આવ્યા છે. તો તમે બી કોન્ટેક્ટ કરી શકો છો.
કઈ માંડવી છે?
આડત્રીસ નંબર.
કેવું લાગી?
આડત્રીસ નંબર છે.
સારી છે.
બરોબર છે, કારણ કે આડત્રીસ નંબર મારા સજેશન પ્રમાણે તમે વાવેતર કરેલું, બરોબર છે.
હા, બધું જ આપણું સજેશન.
આ જ પડાની અંદર આપણે ગયા વખતે જીરું હતું.
હા.
એવરેજ જોવા જઈએ તો ગયા વર્ષે જીરુની અંદર બધાને ખબર છે કેવી પોઝિશન હતી.
કાળી ચરમી આવી ગયેલી હતી, ગ્રોથ નતા થતા.
હમ.
એની બદલે આ જ ખેતરની અંદર આપણે આઠ આઠ મણ જીરું કરેલું છે, બરોબર છે.
અને આ બે વર્ષ પહેલા જે જમીનમાં રાવા હતા તમારે, હવે એવા દેખાય છે ક્યાંય?
ના, હાવ નથી.
બહુ ઝાઝા હતા ને જયારે મરચી ટાઈમે આપણે ત્રણ વર્ષ પહેલા આવેલા ત્યારે ઈ ટાઈમમાં તમે જોવો, અત્યારે એક બી રાવાના કોઈ પ્રશ્ન નથી.
હા. હા, નથી.
અને સોયાબીનમાં પણ ખાતર વાપરેલું છે, માંડવીમાં પણ વાપરેલું છે.
હા.
આગલા વર્ષની અંદર આપણે જીરુની અંદર એ વાવેતર કર્યું એમાં અને ધાણામાં વાપરેલું,
હા.
ત્રણ વર્ષથી આ સતત આપણે વાપરીએ છીએ.
બરોબર. અત્યારે આપણે આ માંડવી તમે જુઓ, એની અંદર બે સ્પ્રે આપણે ફ્લાવરિંગ માટેના કરેલા છે.
હા.
ટૂંકમાં આપણે જે લોકો સીડ ટુ હાર્વેસ્ટિંગ છે એને ખ્યાલ જ છે કે ભાઈ કયા સમયે શું આપવું છે. આ તમે જે સિસ્ટમ અપનાવી છે સીડ ટુ હાર્વેસ્ટિંગમાં, કેટલો ફાયદો થાય છે?
ફાયદો સારો થાય આમાં.
બરોબર, સમય પ્રમાણે જે આપણે શેડ્યુલ આપી છે કે આ ટાઈમની અંદર આ જ કરવાનું છે,
હા. હા.
હા,
એટલે ખોટા ખંભે પંપ લેવાના પડતા નથી.
ના.
તમારે તમારા સેટ છે એ જનરલી રીએ છે રાજકોટ, અને કેટલી વાર આવે વર્ષમાં?
નહીં આવે, એક જ વાર આવ્યા હતા.
એના કરતા અમે કેટલી વાર આવીએ?
હા.
જાજી વાર આવીએ ને. તો આ છે સીડ ટુ હાર્વેસ્ટિંગ નો ફાયદો. અને ખાસ કરીને સીડ ટુ હાર્વેસ્ટિંગ જેમને કરવું હોય, અંગના ગોલ ખાસ યાદ રાખજો કે જો ઓર્ગેનિક ખેતીમાં જવું છે તો પહેલું બેઝિક અંગના ગોલ્ડ. અને અંગના ગોલ્ડ વાપરી અને અડધામાં ટ્રાય કરો, અને અડધામાં તમે અધર ખાતર કોઈ પણ તમારી સજેશન ના તમારા પાવરફુલ ખાતર તમને જે પણ લાગતા હોય ને એની સાથે કમ્પેરિઝન કરો, અને એના કરતા જો બેસ્ટ લાગે ને તો જ વાપરવું. એ જ આપણું સજેશમેન્ટ છે કે ભાઈ કોઈ કહે ત્યારે નહીં, પણ ખુદ અનુભવ કરીને વાપરો.
પચાસ કિલાની બેગના એક હજાર રૂપિયા ભાવ.
હા, એક હજાર રૂપિયા છે.
કેટલી બેગ આપણે લીધેલી છે એમાં?
પંદર હતી.
પંદર બેગ,
હમ.
પંદર બેંક લાવે, હા.
બરોબર છે.
અને તો તમને પણ જો એવું લાગતું હોય કે ના, એકવાર તો અવશ્ય સીડ ટુ હાર્વેસ્ટિંગ કરવું જોઈએ અને અંગના ગોલ વાપરવું જોઈએ, તો મારો કોન્ટેક્ટ કરી શકો છો. મારો નંબર છે nine four two nine five six seven six five zero, ચોરાણું બે પંચાણું સડસઠ છ પચાસ. અને વિડીયોઝ જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. અને બધા ઓર્ગેનિક ખેતી ઉપર વળીએ. જો ઓર્ગેનિકનો આધાર જ આપણે ઓર્ગેનિક ખેતી છે અને સારું ઉત્પાદન લઈ અને સારું હેલ્થ સારી કરીએ. Thanks for watching.